નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા લીલુડી ધરતી 2 પ્રકરણ 35મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. આવ્યો આષાઢો. દુકાળ વરસમાંથી ગયો હોવાથી નવો બળદ ખરીદવાનું હાદા પટેલનું ગજું નહોતું. એમણે કઢારે કઢાવીને બિયારણ ખરીદ કર્યું હતું, પણ હવે બળદની ખરીદી માટે કઢારે કાઢવાની એમની ગુંજાશ નહોતી. ગીરવી મૂકવા જેવું કશું મૂલ્યવાન રાજ હવે બાકી રહેવા પામ્યું નહોતું. ચોમાસું માથે ગાજે છે ને વાવણીના દિવસો આવી રહ્યા છે, ત્યારે હવે શું કરવું? સ્વતર સંતુને રસ્તો સૂઝ્યો. એ પિતૃગૃહે જઈને ટીહાના ગાડાની બળદજોડી માગી લાવી અને એમને હળ સાથે જોતર્યા. પણ આ દુખિયા જીવોનું નસીબ બળદ કરતાંય બે ડગલાં આગળ ચાલતું હોય એમ લાગ્યું. વર્ષો થયા રેતી ભરેલા ગાડાં ખેંચવાને ટેવાયેલા આ ભારવાહી ધોરીઓને હળવું ફૂલ હળ જાણે કે કાંધ ન પકડવાને કારણે કે પછી અપરિચિત વાતાવરણમાં ગોઠ્યું જ નહીં તેથી સંતુના પ્રથમ ડચકારે જ બળદો ભડકી ઊઠ્યા અને પછી તો જાણે કે એવા તો છેડાઈ પડ્યા કે કાંધ પર હળનો સ્પર્શ જ ન થવા દીધો, તેથી એમને પાછા વાળવા પડ્યા. અને હાદા પટેલની મૂંઝવણ વધી. સાથી પણ નથી અને એક બળદ પણ ખૂટે છે. આ વર્ષે ખેડ કેમ કરીને થશે? આવી ચિંતામાં ને ચિંતામાં પેલી યાદગાર અગિયારસ જેવો જ એક દિવસ આવી ઊભો. એક બીજની સંધ્યાએ અનુભવી ગડેરાઓએ ખાસ પાદરમાં જઈને કલેન્દુની કલા નીરખી હતી અને દિન પ્રતિદિન વૃદ્ધિ પામતા જતા એ ચંદ્રનું ઝીણવટથી અવલોકન કરીને અભિપ્રાય આપ્યો હતો, ચાંદામાં જળ ભર્યું છે. ટેલિયા બ્રાહ્મણની વાત સાચી લાગે છે. ઓણ સાલ વહેલું વરસશે. અને જે રાતે એ જ જળભર્યા પૂનમનો ચંદ્ર જળ કુંડાળા વચ્ચે આકાશમાં ઊગ્યો એ રાતે અસહ્ય ઉકળાટ થયો. જાણે કે ચારેય દિશાના વા થંભી ગયા. વાતાવરણમાં ભઠ્ઠી સળગી હોય એવો બફારો થવા લાગ્યો. પીપળાનું પાંદડું પણ હાલે નહીં એવા અસહ્ય ઉકળાટમાં આમતેમ પડખાં ફેરવી રહેલા હાદા પટેલને કાને ભૂતેશ્વરમાંથી ભજનની સુરાવટ આવી. સામટા 10-20 ભજનીકોનું એ સમૂહગાન ઓચિંતું ક્યાંથી આવી પડ્યું એ એમને પ્રશ્ન થયો.
સંતુએ સમાચાર આપ્યા, "દુદા ભગાની વાડીએથી આજ સાંજકના પાંખીની જમાત આવી છે. ભૂચર મોરીને મેળે જાવા નીકળી છે ને ભૂતેસરમાં રોકાણી છે." ધોળી ધૂધ જેવી ચાંદનીમાં એવા જ શીળા ને સાતકાદાયક ભજન બોલ સંભળાઈ રહ્યા. માતા કહીએ રે જેણી પાર્વતી ને પિતા શંકર દેવા, ભાઈ રે મારા દોયલી વેળાના દેવને સમરીએ હોજી. હાદા પટેલના કાનમાં વર્ષો જૂના ગણપતિ સ્મરણ ગૂંજી રહ્યા. ઉજમ અને સંતુના સંતપ ચિત્તને ભજનવાણી સાપા અર્પી રહી અને એકાએક ક્યાંક નહોતો ત્યાંથી ઠંડો પવન ફૂંકાઈ રહ્યો. ગણપતિ સ્તવન પૂરું થયું. એક પછી એક નવાં નોખાં ભજનો ગવાવા લાગ્યાં. હાદા પટેલને એ સ્તવન શબ્દો પરથી લાગ્યું કે આજે કોઈક આઘેરા મલકની મંડળી આવી છે. આ આરાધ, આ લય, આ લહેકો ને આ મીઠાશ તો ઘણાં વર્ષોથી ક્યાંય સાંભળવા નથી મળ્યાં. હઠીલા દમના અસાધ્ય રોગને કારણે સામાન્યપણે લગભગ રાત આખી તંદ્રાવસ્થામાં પસાર કરનારી ઉજમને આજે આ નવતર ભજનવાણી કાન દઈને સાંભળવા જેવી લાગી. અને સૂસવાતા ઠંડા પવનમાં ગિરનારી મેઘનો ભેજ ભળ્યો. ઉજમનું મન અને હૃદય બંને પુલકિત થઈ ઊઠ્યાં. આકાશમાંથી એક આછેરું સરવડું વરસ્યું. અને વરસ આખાની તરસી ધરતી ઉમકળાભેર ફોરી ઊઠી. એના અંગે અંગમાંથી મીઠી સુગંધ મહેકી ઊઠી. મંજીરા ને દોકડાના તાલ સાથે નવા ભજનના બોલ સંભળાયા. તમે કોઢ કાયાના કાઢો રે, વીરા આવ્યો આષાઢો. વીખ્યાના રૂખ વાઢો. હાદા પટેલ એકચિત્ત થઈને સાંભળી રહ્યા. વરસાદનું જોરદાર ઝાપટું પડ્યું અને મહેકતી ધરતી તરબતર થઈ ગઈ. ભજન પંક્તિ આગળ વધી. અવસર વારો તો કાંઈ નવ હારો, તમે કાલ ખેતર મત ખેડો રે, વીરા આવ્યો અષાઢો.
હાદા પટેલ આ સંતવાણીના રૂપકાર્થ ગટાવી રહ્યા. બહાર વરસાદ પૂરજોશમાં ઝીંકાતો રહ્યો. ઉજમના અંતરના રસાયણો પલટાતા રહ્યા અને ઉપદેશોનું રૂપક આગળ વધતું રહ્યું. ખોટે મને જેણે ખેડિયું રે કીધી, ખરે બપોરે નાસે રે, આઘા જઈને પાછા ફરશે, એના કણ કવાયે જાશે રે, વીરા આવ્યો આષાઢો. દેવે દીધેલા જ્ઞાનદીપસમી વીજળીનો ઝબકારો થયો અને આખી ખડકી ઓસરીને ઓરડામાં અજવાળા ઝોકાર થઈ ગયા. હાદા પટેલ ક્ષણભર તો સાથીની ગેરહાજરીની ચિંતા ભૂલી ગયા. ઉજમ એક બળદની ખોટ પણ વિસરી ગઈ. સંતુના ચિત્તમાંથી ભાવિની ચિંતા ભૂંસાઈ ગઈ. ઘેરે રાગે વરસતા વરસાદના અવાજમાંથી જાણે કે ગળાઈ ગળાઈને ગરવા ભજનના શબ્દો સંભળાતા હતા. વિગત નવ જાણે ને બીજ લઈ આવે, કાઢી કઢારો ચાવે રે, ધાઈ ધૂપીને કાંઈક નર લાવે, એની આગમ ખાંદુમાં જાશે રે, વીરા આવ્યો આષાઢો. હાદા પટેલ આ બોલનો વાચ્યાર્થ વિચારી રહ્યા અને પછી છેલ્લા 2 વર્ષમાં બનેલી વસમી ઘટનાઓના સંદર્ભમાં એનો ભાવાર્થ ગટાવી રહ્યા. સદ અને અસદના બળોને સાંપડી રહેલો કવિ ન્યાય વિચારી રહ્યા. ભૂતેશ્વરમાં બેઠેલા ભજનીકો એનું સમાપન કરી રહ્યા. વાવ્યા તણો જે નર વિચાર જાણે, એ તો મૂંડ મેલે લઈ ટાણે રે, ભાણ ભણે નર નીપજ્યા ભલા, એ તો મુઠ્ઠા ભરે લઈ માણે રે. વીરા આવ્યો આષાઢો, વિખ્યાના રૂપ વાઢો. અને એક જોરદાર કડાકા સાથે વીજળીનો આંજી નાખતો સિરોટો ફેલાયો અને ગુંદાસર ઉપર બારેય મેઘ ખાગા થઈ ગયા. મુશળધારે વરસતા વરસાદના ઘેરા કાનની અસર તળે સહુઓ જીવો નિંદ્રાધીન થઈ ગયા. વહેલી પરોઢ ટાણે સંતુ જાગી તો એણે હાદા પટેલની કેટલીક સ્વયોક્તિઓ સાંભળી. એ વૃદ્ધ એકલા એકલા જાણે કે કોઈકની જોડે વાતો કરી રહ્યા હોય એવું લાગતાં સંતુએ ગભરાઈને ઉજમને જગાડવાનો પ્રયત્ન કર્યો. પણ ઉજમ આજે જાણે કે કોઈકની પ્રતીક્ષામાં જ જાગતી હતી. સંતુએ પૂછ્યું, "આતા આ શું બોલછ એકલા એકલા?"
ઈ તો એને ટેવ છે, ઘરથી જ ટેવ છે. પણ આ વાતો કોની હાર્ય કરે છે ઈ તો એને કોક સુણે આવ્યું છે. સુણે આવ્યું છે કોણ? કોણ ઈ મને શું ખબર્ય? કહીને ઉજમ મૂંગી થઈ ગઈ. તમને આજ નીંદર નથી આવતી? સંતુએ પૂછ્યું. ના. કેમ ભલા? મનેય આજ સૂણું આવ્યા કરે છે એટલે પાંપણ ભીડાતી જ નથી. ઉઘાડી પાંપણેથી કાંઈ સૂણાં આવતાં હશે? સંતુએ પૂછ્યું. મારા જેવું દુખિયારીને જાગતાં સૂણાં આવે? જાવ જાવ. સાચું કહું છું. આતાને ભર નીંદરમાં સૂણાં આવે છે તે મને જાગતાં સૂણાં આવે છે કોનાં? સંતુથી પૂછાઈ ગયું. ઉજમ આ પ્રૌઢ ઉંમરે પણ મુગ્ધાની જેમ લજ્જા અનુભવીને આંખો ઢળી ગઈ. કિયોની કોણ ભરાણું'તું સુણે? નઈ કઉં. મારા સમ છે ને કીએ એને. છતાંય ઉજમ મૂંગી રહી તેથી સંતુની ધીરજ હાથ ન રહી. એણે વધારે આકરા ને વધારે વશમાં સમ દીધા, ન કીએ એને મારી જડીના સમ છે. બોલી નાખો ઝટ, કોણ સુણે આવ્યું છે? હવે હોઠ ખોલ્યા વિના ઉજમને છૂટકો જ નહોતો. છતાં એણે કશો સીધો જવાબ ન દીધો. આડકતરો નિર્દેશ કરવાનું જ ઉચિત ગણ્યું. ઓલ્યા ભજનમાં જેનું નામ ગવાણું'તું ને ઈ? ભજનમાં તો કોઈનું નામ નહોતું આવ્યું. સંતુ બોલી. કાં ભૂલી ગઈ? ઉજમે યાદ કરાવ્યું. વીરા આવ્યો આષાઢો. હા, ઈ આષાઢો જ. એટલે? એનો અરથ ન સમજી. ના. આષાઢો એટલે શું? આષાઢો મેં વરસે ઈ. ઈયે સાચું ને એનો બીજો અરથ છે ઘરનો મોટો દીકરો, ઘરનો મોભ, કંદોતર કમાઉ દીકરો. હા, તો આપણા ઘરનો કંદોતર કોણ?
મારા જેઠ બીજું કોણ વળી? હવે સમજી. ઉજ્જમે પ્રસન્નતાથી કહ્યું. એ માળે સુણે ભરણાતા ઉજ્જમના હૃદયમાં પ્રથમ વર્ષા એ પુલકિત થયેલી ધરતીની સોરમ ફોર ઊઠી હતી. આવતી કાલે ઉઘાડનારા પોરડની અને એક આંધારભર્યા જીવનમાં ઊગનારા નવલા પ્રભાતની નેકી પોકારતા જુસ્પા ગાચીના કૂકડાનો અવાજ સંભળાયો અને હાદા પટેલ જાગી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.